જો આ ટ્રીક ખબર હશે ને તો તમે પણ ઓછી મલાઈથી વધારે ઘી કાઢી શકશો. એ કઈ રીતે એ આજે જોશું. અને મલાઈને કોઈપણ જાતની મેળવણ વગર આપણે એને કાઢવાના છીએ, એકદમ ઇઝી અને સરસ રીતે. તો ફટાફટથી આ રીતે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો અહીંયા અઠવાડિયાની મલાઈ મેં ભેગી કરેલી છે. તો અઠવાડિયામાં મારે આ ડબ્બો ભરીને મલાઈ ભેગી થાય છે. હવે આપણે આ મલાઈને મેં ફ્રીઝરમાં સ્ટોર કરું છું, એટલે કે ડીપ ફ્રીઝમાં. એટલે થોડી વાર પહેલાં મેં એને કાઢીને રાખી હતી તો એકદમ નોર્મલ થઈ જશે, નહીં તો એકદમ જામેલી હોય છે. તો હવે આ નોર્મલ થાય ને પછી તમારે એને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેવાની. તો હવે આ મલાઈને આપણે મેળવવાની નથી, એટલે કોઈપણ જાતના મેળવવાની જરૂર નથી. એટલે એમાં કેવું આપણને ઘણીવાર કંટાળો આવતો હોય મલાઈ મેળવવાનું, પછી એને 5-6 કલાક રાખવાની, પછી એને ધોવાનું, પછી માખણ કાઢવાનું અને પછી આપણે ઘી બનાવતા હોય. તો આ પ્રોસેસ બહુ લાંબી હોય, તો ઘણીવાર કંટાળો આવતો હોય. પણ આવી પ્રોસેસમાં તમને જ્યારે આવી ઇઝી પ્રોસેસ મળી જશે ને તો બહુ મજા આવશે અને આપણું કેટલું કામ ઓછું થઈ જશે. તો મલાઈને આપણે સાઈડમાં રાખીએ, આપણે મેળવી નથી આમનામ જ. હવે આપણે સૌથી પહેલાં તો ઠંડુ પાણી બનાવી દેવાનું છે, એકદમ ચિલ્ડ વોટર હોય ને એવું. એટલે અહીંયા મેં બરફ નાખી દીધેલા છે અને એકદમ ઠંડુ કરી દીધેલું છે. હવે આપણે મલાઈ તો નોર્મલ ટેમ્પરેચરમાં જ છે અત્યારે, અને જો ના હોય ને તો થોડી વાર એને થવા દેવાનું નોર્મલ. હવે આપણે જે પાણી બનાવીને રાખ્યું છે ને ઠંડુ એકદમ, એને અંદર નાખી દેવાનું. હવે આપણે અહીંયા હેન્ડ મિક્સરથી હું એને ફેરવી લઈશ. તો આ રીતે એકદમ ફેરવી લેવાનું અને ઉપર જો બબલ થાય છે તો આ રીતનું એકદમ ઉપર લેયર થઈ જાય ને બબલનું, ત્યાં સુધી એને ફેરવી દેવાનું રહેશે. અહીંયા ઘણા લોકો મિક્સરનો પણ યુઝ કરતા હોય, પણ મને મિક્સરમાં નહીં, મને આ રીતે જ વધારે ગમે છે આ રીત, એટલે હું આ રીતે જ કરું છું. હવે આ ટાઈમે આપણે એને 10થી 15 મિનિટ માટે ડીપ ફ્રીઝમાં મૂકશું, એટલે કે ફ્રીઝરમાં મૂકી રાખવાનું છે. ત્યાં સુધી આપણે બીજા કામ આપણા પતાવી શકીએ. તો આને થોડી વાર માટે એકદમ ઠંડી થવા દઈએ. તો અત્યારે 15 મિનિટ જેવું થયું છે, તો મલાઈ એકદમ ઠંડી થઈ ગઈ છે. આપણે મલાઈમાં પાણી પણ ઠંડુ નાખ્યું હતું એટલે જલ્દી ઠંડી થઈ જશે. અને જો આ રીતનું છે અત્યારે. હવે ફરી આપણે હેન્ડ મિક્સરનો યુઝ કરી લઈએ. ફરી એને ફેરવતા જઈએ તો એકદમ ઘટ્ટ થવા મળશે મિશ્રણ આ રીતે. અને હવે જે દૂધ અને માખણ છે ને અલગ થશે. જો હું તમને દેખાડું, જો દૂધ અલગ થઈ ગયું અને માખણ એકદમ જામી ગયું, દેખાય છે? તો આપણું માખણ પણ સરસ બની ગયું મેળવ્યા વગર જ. હવે આપણે તમને એવું થતું હોય કે આ જે છે હેન્ડ મિક્સર ધોવામાં ને એ બધું પ્રોબ્લેમ થશે, પણ એવું નહીં. આ રીતે થોડું કાઢી લેવાનું, પછી એને ગરમ પાણીમાં એકવાર ફેરવી લેવાનું, એટલે બધી જ ચિકાશ દૂર થઈ જશે અને ધોવાઈ પણ સરસ જશે, એટલે કોઈ ઝંઝટ નહીં રહે. મિક્સર હોય તો થોડી તમને ધોવામાં પ્રોબ્લેમ થાય. હવે આપણે એક મોટા વાસણમાં જેમાં આપણે બનાવવાનું છે ઘી એમાં જ કાઢી લેવાનું આ રીતે. તો બધું માખણ મેં આની અંદર કાઢી લીધેલું છે. હવે આની અંદર પણ આપણે ઠંડુ જ પાણી યુઝ કરવાનું છે અને ધોવામાં, અને કીટું ઓછું કઈ રીતે નીકળે એ આપણે હવે જોઈએ. તો આ રીતે જો દૂધવાળો બધો ભાગ છે ને આ રીતે દબાવી અને કાઢી લઈએ.
હવે આ દૂધને આપણે વેસ્ટ નહીં થવા દઈએ, એનો પણ આપણે યુઝ કરી લઈશું. હું આગળ તમને કહેતી જઈશ વન બાય વન. તો હવે આપણે એકદમ ઠંડા પાણીથી એને ધોવાનું, ચિલ્ડ વોટરથી. જે આપણે એકદમ ઠંડુ કરીને રાખ્યું હતું એને મેં ફરી ફ્રીઝરમાં મૂકી દીધું હતું અને એકદમ ઠંડુ કરી દીધેલું હતું. તો આ રીતે ઠંડા પાણીથી ધોજો એટલે માખણ એકદમ જુદું પડતું જશે અને દૂધ એ અલગ થતું જશે, એટલે ઇઝીલી ધોવાઈ પણ જશે. તો આને પણ આપણે ફરી જે તપેલી લીધેલી છે એની અંદર એડ કરી દઈએ. તો જો આ રીતે એને છૂટું છૂટું કરીને ધોવાનું. અને એના માટે હું હંમેશા અહીંયા ઝારાનો યુઝ કરું છું. ઝારામાં કાણા હોય જેથી કરીને ઇઝીલી આ રીતે દબાવશો ને એટલે માખણ એ અલગ થતું જાય અને સરસ ધોવાતું પણ જાય અને પાણી પણ સરસ બધું નીતરી જશે. તો જો એકદમ સરસ ધોવાઈ ગયું છે. આને હું હાથેથી નથી કરતી, હાથેથી કરશો તો આપણે હાથ બગડે ને એ બધી રહે પ્રોબ્લેમ, પણ આવી રીતે ઝારાથી કરશો ને એટલે હાથે નહીં બગડે, કોઈ વાસણે બહુ નહીં બગડે અને સરસ રીતે ઘી જલ્દી નીકળી જશે. તો ફરી આપણે મને એવું લાગે છે એકવાર હજી ધોઈ લઈએ. તો મેં અહીંયા 3થી 4 પાણી એને ધોયું છે, એકદમ સરસ ધોવાઈ જ ગયું છે. તો આ રીતે સરસ રીતે ધોશો ને અને ચોખ્ખું ધોશો ને તો કીટું બહુ ઓછું નીકળશે અને ઘી એકદમ વધારે નીકળશે. તો આ પ્રોસેસ કરવી ખાસ જરૂરી છે, તો એની ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા જે મેં પાણી નાખ્યું ને, જે છેલ્લું પાણી, એને તપેલીમાં નહીં નાખવાનું અને એને તમે મેળવી પણ શકો આ દૂધને અને એનું paneer પણ નીકળી શકે. તો તમે મેળવશો ને તો દહીં એકદમ મોળું મસ્ત મળશે. અને અત્યારે મેં એનું paneer કરવાની છું, રાત્રે paneer ભુરજી રિયાનને બહુ ભાવે છે એટલે. તો જેટલું paneer નીકળશે, paneer પણ વધારે જ નીકળશે, તો અમારે 2થી 3 જણને આરામથી ખાઈ શકશું એટલી paneer ભુરજી બની જશે. તો એને આપણે સાઈડમાં રાખી દઈએ. એ પ્રોસેસ હું તમને પછી દેખાડીશ, પહેલાં આપણે ઘી બનાવી લઈએ, કારણ કે બેવ સાથે દેખાડીશ ને પેરેલલ તો મારે ચાલે જ છે, પણ તમને લોકોને જોવામાં પેલું થશે એના કરતાં સૌથી પહેલાં આપણે ઘી જોઈ લઈએ. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ એને હલાવતા જઈએ અને થોડી વાર માટે રહેવા દઈએ ગેસ પર. ને ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ લો જ રાખેલી છે, અત્યારે લો ફ્લેમ પર થવા દેવાનું. થોડી વાર એવું લાગે આપણે હલાવીએ એટલે મીડિયમ ફ્લેમ કરી દેવાની. તો આ રીતે થશે ઘી અને સરસ રીતે નીકળી જશે. તો જો ઘી તો આપણું સરસ બની ગયું છે. તો આ ટાઈમે તમે ગેસની ફ્લેમ બંધ કરી દેજો અને થોડી વાર પણ ઘી પડ્યું રહેશે ને તો એ નીચેથી ગરમ હશે એટલે તળિયું એટલે એ દાઝતું જશે. તો જો આ બરાબર છે ઘી, તો આવું થવું જોઈએ. અહીંયા મેં થોડી વાર માટે રહેવા દીધું હતું એટલે નીચે થોડું ડાર્ક થઈ ગયું છે અને પછી ગાળ્યું છે. તો આ રીતે તમારે તરત જ ગાળી લેવાનું, નહીં તો આ રીતનું થોડું કાળો ભાગ થઈ જશે, એટલે કે ડાર્ક બ્રાઉન. પણ એનાથી શું થશે, ઘી ક્યારેય બગડશે નહીં. જો આ રીતનું હશે ને ઘી તો ક્યારેય નહીં બગડે. ઓછું આવેલું હશે તો ઘણીવાર ફૂગ થઈ જતી હોય છે ગરમીમાં. અને જો કીટું કેટલું ઓછું નીકળ્યું છે, એકદમ ઓછું, ને ઘી કેટલું બધું નીકળ્યું છે. તો આ પ્રોસેસથી ઘી બનાવવું ઇઝી એ છે અને ઘી વધારે પણ બનશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે જોઈ લઈએ કે જે આપણે દૂધ બચેલું હતું ને જે મેળવ્યા વગરનું આપણે રાખ્યું હતું માખણ બન્યું એના પછીનું, તો એને આપણે ગેસ પર થવા મૂકી દીધેલું છે. અને આને પણ આપણે મેળવી શકીએ. મેં તમને જે કીધું એ રીતે કે મોળું દહીં બનશે, મેળવી દેશો તો થોડું ગરમ કરી અને એને મેળવણ નાખી દેવાનું એટલે મોળું દહીં થઈ જશે. પણ હું આને paneer બનાવું છું અત્યારે ઇન્સ્ટન્ટવાળું, એટલે મારી પાસે અત્યારે મોળું દહીં નહોતું થોડું, એટલે મેં દહીંની જગ્યાએ મેં અહીંયા લીંબુનો યુઝ કર્યો છે. તમે લોકો વિનેગારનો પણ કરી શકો, લીંબુનોય કરી શકો અને દહીંનોય કરી શકો. તો મેં અહીંયા એક લીંબુ લીધું છે અને આ રીતે પાણી નાખીને થોડું પેલું કરી દેવાનું. સીધું લીંબુ નહીં નાખતા તો ખટાશવાળો ભાગ બેસી જશે, paneer નહીં ભાવે અને ચવડ પણ થઈ જશે. તો આ રીતે થોડું પાણી નાખી ધીરે ધીરે હલાવતા જઈ અને નાખતું જવાનું મિશ્રણને. તો થોડી વાર થશે ને એટલે આ રીતે છૂટું પડવા જ મળશે paneer. તો દૂધ એકદમ અલગ, એટલે કે પાણીવાળો ભાગ સાવ અલગ થઈ જશે અને આપણું paneer પણ અલગ થઈ જશે. તો આ ટાઈમે આપણે એને ગાળી લેવાનું. અહીંયા હું એને મતલબ દબાવીને કેમ નથી રાખતી પનીરને, આ રીતે ખાલી નીતરવા દઈશ, કારણ કે આ મારે છૂટું છૂટું paneer જ જરૂર છે. એટલે હું paneer ભુરજી બનાવીશ તો હું આ રીતે જ રાખીશ. અને ઉપરથી આ રીતે પાણી 2 થી 3 વાર નાખી ધોઈ દેવાનું, જેથી કરીને પનીરમાં થોડો પણ ખટાશવાળો ભાગ હશે ને જે લીંબુનો, એ પણ જતો રહેશે અને સરસ સોફ્ટ બનીને રેડી થઈ જશે. તો આને આપણે ઢાંકીને રહેવા દઈએ. તો આપણું paneer પણ રેડી થઈ ગયું છે. તો કોને કોને ઘરનું ઘી બહુ ભાવે છે કમેન્ટ કરીને જરૂરથી એના ગામનું કે સિટીના નામ સાથે મને કહેજો, અને કોણ કોણ ઘરે બનાવે છે એ પણ મને જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.